Hydro project બંધ કરો, બંધ કરો. Hydro Project બંધ કરો, બંધ કરો. નથી જોઈતો, Hydro Project નથી જોઈતો, નથી જોઈતો.
અમારા વિસ્તારનું સર્વે
બંધ કરો, બંધ કરો.
અમારા
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા તેમજ આસપાસના દસ ગામોમાં સરકાર દ્વારા લાવવામાં આવનારા Hydro Project સામે આદિવાસી સમાજે ઉગ્ર વિરોધ કર્યો હતો અને આ હાઇડ્રો પ્રોજેક્ટને લઈને Congress પણ હવે મેદાને છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધને લઈને હવે Congress પણ મેદાને છે. પહેલા જ્યારે આદિવાસીની જમીનો ઉપર કેન્દ્ર સરકાર દ્વારા Hydro Project નાખવા માટે સર્વે કરવા માટે અધિકારીઓ પહોંચ્યા હતા, ત્યારે આદિવાસી સમાજે વિરોધ કર્યો હતો અને હવે કોંગ્રેસના નેતાઓએ હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કરતા નસવાડીમાં આદિવાસી સમાજના લોકોને ટેકો કર્યો છે. આ વિશે વધુમાં જણાવતા કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આદિવાસી સમાજના આગેવાન નરેન્દ્ર રાઠવાએ શું કહ્યું તે જોઈએ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે ચાર હજાર જેટલા કરોડનો, જેમાં આદિવાસી સમાજની જમીનો છીનવાઈ જવાની કોશિશ થઈ રહી છે. ત્યારે અમે એમની સાથે છે, પરંતુ કોઈ પણ ભોગે અમે જમીન આપવાના નથી. સમગ્ર આદિવાસી પટ્ટામાં કોઈક જગ્યાએ અભયારણ્ય, કોઈ જગ્યાએ સૌર પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ભારતમાલા રોડ, કોઈ જગ્યાએ Hydro Project, કોઈ જગ્યાએ ગુડ્સ ટ્રેનના નામે સરકાર જમીન લઈ લેવાની કોશિશ કરે છે. અમે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે જીવ આપી દઈશું, પરંતુ જમીન આપવાના નથી. નસવાડીના તમામ આદિવાસી સમાજના ખેડૂતો અને જમીન ધારકોને અમે વિશ્વાસ આપીએ છીએ, અમે તમારી સાથે છીએ.
ખાસ કરીને ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણમાં આદિવાસીઓને બસો ચુમ્માલીસ એક પાંચમી અનુસૂચિ અંતર્ગત આવતો શિડ્યુલ ફાઇવ વિસ્તાર છે અને શિડ્યુલ ફાઇવ વિસ્તારની અંદર આદિવાસીની પૂર્વ મંજૂરી કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટે આદિવાસીનો એક ટુકડો જમીન લઈ શકતી નથી. અને આ જે કંઈક વિકાસની નામ પર, પરિયોજનાના નામ પર, ડેવલપના નામ પર, ઉમરગામથી અંબાજી સુધી નવી નવી યોજનાના નામ પર આદિવાસીઓની જે જમીન લે છે એ આદિવાસીઓને જમીન વિહોણા, જમીન વગરના કરી અને એમના અધિકારો અને જમીન વિમુક્ત કરવા માટેના આ સોચી સમજીને ષડયંત્ર ભારતીય જનતા પાર્ટી.
આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India.